કેવી રીતે આપણે સોસિયા કલમ વારવી, સોસિયા કલમ એટલે કે આ કલમ કયા સમયે વારી શકો એની આખી માહિતી આપણે વિડીયોમાં શેર. ચાલો ખેડૂત મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. આજે આપણે એક નવો ટોપિક કે ભાઈ ઘણા ખેડૂત મિત્રો અથવા તો કોઈના ઘરે કોઈને કલમ વારવી હોય અને આંબાનો રોપો હોય તો કેવી રીતે આપણે સોસિયા કલમ વારવી, સોસિયા કલમ એટલે કે ખૂટા કલમ, એના વિશેની આપણે આજ માહિતી દેવાના છીએ. એટલે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ખેડૂત મિત્રો ભૂલતા નહીં. અને આ કલમ કયા સમયે વારી શકો એની આખી માહિતી આપણે વિડીયોમાં શેર કરવાની છે. હવે આપણે એક તો સોસિયા કલમ એટલે કે ખૂટા કલમ બનાવવા માટે પહેલાં તો તમારે એક ધારદાર, આ તમે જોઈ શકો છો આવું સાકું જો હે અસલ, અને ત્યારબાદ એક તમારે આ મધર પ્લાન્ટ એટલે કે જે એવી આપણી આંબાની કલમ હોવી જોઈએ કે એની અંદર આવરણ આવતું હોય એટલે કે carry આવતી હોય, મધર પ્લાન્ટ સારો લેવાનો, એટલે જેથી કરીને આપણે જે આ કલમ વાળીએ એની અંદર સારી carry થાય. એટલે આપણે આ ઓરિજિનલ kesurનું આપણે ડોકું બેહાડીશું, એની carry પણ એકદમ ઓરિજિનલ kesur થાય. હવે ખેડૂત મિત્રો, હું તમને એ વાત કરી દઉં કે આ ગોઠલું આમાં આંબો કેવો લેવો આપણે, કે ગોઠલું કેવું લેવું જોઈએ, તો કે ભાઈ દેશી ગોઠલું હોવું જોઈએ. જો kesurનું જ ગોઠલું હોય છે ને તો એ કલમ બરોબર ગ્રોથ નહીં કરે, એટલે કે વૈધ નહીં કરે અને એનું પરિણામ બહુ તમને 100% રિઝલ્ટ નહીં મળે. એટલે આપણે આ એક જગ્યા જ હતી કે આપણે પહેલેથી નિશાન કરેલું હતું, આપણે ગોઠલું આંબાનું વાવી દીધું. એટલે આપણો આંબો આ વર્ષ કે દોઢ વર્ષનો આંબો છે, તમે જોઈ શકો છો વરસદીનો આંબો છે, વધારે મોટો નથી. એટલે આંબો આપણે કમ્પ્લીટ એની જ્યાં જગ્યા આવતી હતી, એનું નિશાન આવતું હતું, એવી જગ્યાએ જ આપણે આ ગોઠલાને વાવેતર કરી દીધું. એટલે આપણે અહીં કોઈ આડાઅવળું કાંઈ કરવાનું હવે થતું નથી, ડાયરેક્ટ ડાયરેક્ટ આપણે કલમ વારવાની છે. તો હવે ખેડૂત મિત્રો, આપણે કરવાનું શું છે અને કયા સમયે આ કલમ આપણે વારીએ તો સક્સેસ જાય એ પણ હું તમને વિડીયોમાં આગળ જણાવીશ. તો પહેલાં તો આપણે આ એક ડોકું આ રીતનું મધર પ્લાન્ટ લઈ લેવાનો છે. ત્યારબાદ આપણે આ પ્લાસ્ટિકની પન્ની એટલે કે પટ્ટી, આ ત્રીજી વસ્તુ આપણે આની જરૂર પડશે ખેડૂત મિત્રો, કે આ તમે જોઈ શકો છો આ કોઈ પણ પ્લાસ્ટિક હોય ને એ હાલે, એમાંથી આવું ફાર્યું કરી લેવાનું છે, આવી પટ્ટી આ રીતની, આ તમે જોઈ શકો વિડીયોમાં આવી પટ્ટી. એટલે હું તમને આગળ હવે શીખવાડું. હવે તો પહેલાં તો આપણે એક કે આજે આપણો આમ આંબો છે, એટલે કે આ દેશી ગોઠલાનો આંબો હતો ને એને આપણે વાવેતર કર્યું હતું. એટલે આવી રીતે આટલો આપણે આ રીતે કાપી નાખવાનો છે. કેમેરામેન ઝૂમ કરીને બતાવી દો. આવી રીતે ઉપરથી કપાઈ ગયો. ત્યારબાદ આને ઝૂમ કરીને કેમેરામેન બતાવી દો કે આમાં ઊભો આપણે આવો કટ લગાવવાનો છે, માનો કે 1 ઇંચ કે 1.5 ઇંચનો કટ, આવી રીતે. હા, વધારે કટ લગાવવાનો નથી. હવે ત્યારબાદ આપણે કરવાનું શું છે કે આ મધર પ્લાન્ટની જે ડોકું છે આપણે ઓરિજિનલ kesurનું, તો આવી રીતે આના પાંદડા પણ આ કટ કરી નાખવાના છે. આ ડાળી છે એટલે આવી રીતે આ કટ કરી જવાના છે.
આ ખાસ ધ્યાન રાખવાનું છે ખેડૂત મિત્રો. આપણે ડોકું થોડુંક લાંબુ લીધું છે, જેથી કરીને આમાં એવું થાય છે કે અહીંથી પણ આમાં ફૂટ આવી જાય અને આ બાજુ પણ તમે જોઈ શકો છો કે આ એની ગાંઠી દેખાય છે, અહીંથી પણ આમાં ફૂટ આવી શકે છે અને આમાં ફૂટ હાલમાં અત્યારે અહીં છે જ, એટલે આ કમ્પ્લીટ છોટી જાય એટલે અહીંથી ફૂટ આવી જાય છે. હવે ત્યારબાદ કરવાનું શું છે ખેડૂત મિત્રો, કે એક આની વી શેપમાં આનો વી શેપ બનાવવાનો છે. આ જે મધર પ્લાન્ટ આપણે લીધો હોય ને, જે કલમનું ડોકું, એનો વી શેપમાં આકાર બનાવવાનો છે. હું તમને બનાવીને બતાવું, કેમેરામેન સારી રીતે બતાવી દો એટલે બધા ખેડૂત મિત્રોને સારી રીતે સમજાઈ જાય. થોડી વાર ભલે લાગે પણ આનો વી શેપ કમ્પ્લીટ આવવો જોઈએ, જેથી કરીને ચોંટાડવામાં આપણે સોટી તાત્કાલિકના ધોરણે જાય, કાંઈ તબલ ન થાય. અને આમાં એક ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે આંગળીઓ બહુ અડવા દેવાની નથી. એટલે કેવું થાય કે આપણા હાથની અંદર અમુક ટકા ફંગસ હોય તો આની અંદર લાગે તો આ પાછી કલમ ચોટે. હવે તમે જોઈ શકો છો આ વી શેપ આપણે કાયદેસર બનાવ્યો છે, આ જોઈ શકો છો. અને જ્યાં સાલ છે ને બે સાઈડ આ રીતની આ સાલ રહી જવી જોઈએ ખેડૂત મિત્રો. આ ખાસ એક ધ્યાન રાખવાનું છે. તમે જોઈ શકો છો આ વી શેપ આપણે કમ્પ્લીટ બનાવ્યો, આડાઅવળું કાંઈ ન થાય એવી રીતે વી શેપ બનાવવાનો હોય. આ વી શેપ બની ગયો. ત્યારબાદ હવે કેમેરામેન ઝૂમ કરજો કે આ ડાળું છે ને એ થોડુંક મોટું છે, પણ જે આપણો આંબો છે ને એ નાનો છે, પણ એક સાઈડથી આ રીતે આમ પેક કરી લેવાનું છે. આ તમે જોઈ શકો છો. હવે આવી રીતે આ એક સાઈડથી આ રીતે પેક કરી લેવાનું છે. તમે જોઈ શકો છો આંબાની હારોય આ મધર પ્લાન્ટનું ડોકું આ સાઈડ ભલે બાયણે નીકળી જાય. હવે આ પેક થઈ ગયું. ત્યારબાદ આપણે આ પન્ની લઈ લેવાની છે. પન્ની લઈ અને આવી રીતે આને આમાં એક ખાસ વસ્તુનું એ ધ્યાન રાખવાનું છે આ પ્લાસ્ટિકથી કે આમાં હવાની અવર જવર ન થવી જોઈએ. જો હવાની અવર જવર થાય ને ખેડૂત મિત્રો તો આ ડોકું છોટશે નહીં અને આમાં પાણી પણ ન જવું જોઈએ. એવી બધી ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. આવી રીતે ફરતી સાઈડથી એકદમ ટાઈટ કરી જવાનું છે. આ પ્લાસ્ટિકનો આમ તાણી અને આ ટાઈટ કરવાનું છે, એટલે એર એટલે કે હવા ન જાય અંદર, હવાની અવર જવર ન થાય. એટલે આ ડોકું કાયદેસર આપણી કલમ એટલે કે સોસિયા કલમ અથવા તો ખૂટા કલમ આપણી કમ્પ્લીટ તૈયાર થઈ જાય. આવી રીતે આટી મારી દેવાની છે. ખાસ આ ધ્યાન રાખવાનું છે, આની અંદર હવાની અવર જવર ન થાય એ રીતે પેક કરવાનું છે. હવા અથવા તો પાણી બેમાંથી એક પણ વસ્તુ આની અંદર અવર જવર ન થવી જોઈએ, એટલે જેથી કરીને અવર જવર ન થાય એટલે 25 કે મહિના દીની અંદર આ આપણી કલમ એક મહિના દિવસ કમસે કમ એક મહિનાનો સમય આમાં લાગે આને સોટવામાં, ઉપર ફૂટ આવવામાં. પછી જે પ્રમાણે વાતાવરણ હોય એ પ્રમાણે આધાર આ રાખે. આ તમે જોઈ શકો છો. ત્યારબાદ આમ કરી આને ને આને આ રીતે આ લાંબી આવી રીતે કરીને આ ગાંઠ વળી ગઈ.
આ રીતે કમ્પ્લીટ થઈ ગયું. હવે ખેડૂત મિત્રો કરવાનું શું છે આપણે ખાસ એક કે આની અંદર તમે જોઈ શકો છો કે આ ડોકું આપણે મધર પ્લાન્ટનું છે. આની અંદર આવું કોઈ પણ પ્લાસ્ટિક હોય ને, આપણી પાસે પડ્યું હતું આ પ્લાસ્ટિક, એટલે આવી રીતે આમ આને પહેરાવી દેવાનું છે અંદર, જેથી કરીને આની અંદર પણ હવા ઓછી જાય અને આપણું જે ડોકું છે ને એ હુકાય નહીં. એટલે આવી રીતે આ થઈ ગયું, આમ પહેરાવી અને ત્યારબાદ આ રીતે પ્લાસ્ટિક એકાદું આપણી પાસે પટ્ટી પડી હતી મારી દેવાની છે. એટલે આ ડોકું છે ને એ આપણું હુકાય નહીં, અને હુકાય નહીં એ પહેલાં આ ડોકાની અંદર ફૂટ આવી જાય અને ડોકું આ સોટી જાય. એટલે આ આપણી ખેડૂત મિત્રો કમ્પ્લીટ ખૂટા કલમ કહીએ તો પણ હાલે, સોસિયા કલમ કહીએ તો પણ હાલે, આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. હવે એક મહિના દિવસ પછી આની અંદર ઉપર ફૂટ આવી છે. હવે આપણો મેઇન જે પ્રશ્ન હતો કે ભાઈ આ ખૂટા કલમ કે સોસિયા કલમ આપણે કયા સમયે વારી શકીએ? તો કે જ્યારે વાતાવરણ એકદમ ઠંડુ હોય, ગરમીનો પારો ન હોય, ઠંડુ વાતાવરણ હોય તો જ આ કલમ છોડશે, નહીંતર પછી આ કલમ છોડશે નહીં. અને ખાસ કરીને જે આનો સમય છે ને ખેડૂત મિત્રો, એ આમ જોઈએ તો ચોમાસા દરમિયાન કે બેથી ત્રણ વરસાદ થઈ ગયા હોય ત્યારબાદ તમે આ રીતનો આપણો પ્લાન્ટેશન કરેલું હોય આંબાનું, દેશી ગોઠલાનું, ત્યારબાદ આ રીતની કલમ વારવામાં આવે એટલે મહિના દિવસમાં આપણી સોસિયા કલમ કે તો ખૂટા કલમ તૈયાર થઈ જાય. ખેડૂત મિત્રો આ માહિતીથી આપણે ઘરે કે જે ખેડૂત મિત્રોને ખૂટા કલમ બનાવવી હોય કે સોસિયા કલમ ખુદ જાતે બનાવી શકે એના માટેની માહિતી હતી, આપણે સારી રીતે સમજાવી. હવે જો વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ખેડૂત મિત્રો ભૂલતા જ નહીં. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત.